ને એમાં કઈ વાંધો નહીં.
સામેથી 1000 રૂપિયા આપીને લક્ઝરી બેહાર્યા.
તમારી આગળ તો પૈસા ક્યાં ખૂટે એમ છે?
ના ના, એને શું છે, જમીન ખાતે કરવી હતી, જમીન ખાતે કરવી હતી.
30,000માં હું હે? હા હા.
અને ઉસકે નામ કર દો, વરના કે નામ જમીન કર દો, એસા હે ને વૈસા હે.
હમ હમ. હા
મેં કીધું શાંતિ રાખો, 1000 રૂપિયા લ્યો અને લક્ઝરી બેસી જાઓ અહીંથી.
હા હા.
બોલે તેરૈયા વાળાને ઊભો રખાઈને બેહાડી દીધા.
બરાબર બરાબર.
જમીન ખાતે કરાવી છે.
હા હા હા
મેં કીધું આ 1 કરોડની વીઘો છે, તમે હું એમ નામ આપી દઉં
હા હા હા.
મફતમાં.
આ ગઢવીભાઈ જે વાત કરે છે એ મુજબ એમની પાસે કરોડોની એટલે કે લગભગ 6-7 કરોડની જમીન છે અને 50 વર્ષ થઈ ગયા છે. એક બાઈ કરી હતી, એનો એક દીકરો થયો હતો, એની હારે છૂટું કરી નાખ્યું છે. બે મા દીકરો બે જ છે. જાનબાઈ દેરડીમાં રહે છે અને જાનબાઈ દેરડી એટલે જે જાનબાઈમાં થઈ ગયા એની 7મી પેઢીએ એનામાં થયા એવું એમનું કહેવાનું છે એમ. એટલે એના જાનબાઈમાંના જે વંશજ છે એમ કહી શકાય. તો એમની પાસે આટલી મિલકત છે, પણ અત્યારે એ દુઃખી છે, મારી માને કોઈ હાચવવા આવે. મેં એને જે સલાહ આપી છે એ સલાહ તમે પૂરો વિડીયો સાંભળશો તો જ તમને ખ્યાલ આવશે. અને આ સલાહ સાચી છે ખોટી છે એ તમે બધા કોમેન્ટ કરીને મને જણાવો. હલો.
હેલો સાહેબ, મામલતદાર સાહેબ,
હા.
ફોન તમારો કેટલી વાર ઉપડ્યો?
હે
હા હા,
હા, એવું છે, સાચી વાત છે, સાચી વાત છે.
મેં ઓલું મૂકેલું છે તમારામાં,
હા હા.
તે કાંઈ આવ્યું મારું
ના, એ તો તમારા ઉપર આવે ને ફોન તો.
ફોન? ક્યાં તમે ઓલું મૂક્યું જ નથી અંદર?
એટલે આપણે યુટ્યુબમાં નથી મેલ્યું?
નહીં.
ક્યારે વાત થઈ હતી?
હું આ તમારા બાબરા છે, મારું દેરડી છે ટાઉનની બાજુમાં,
હા હા હા.
ગઢવી છું હું.
ગઢવીને મેલી દીધું હું.
હા, મેં મૂક્યું છે.
હા, પણ ઘણા દીથી આવી ગયું યુટ્યુબમાં તો.
15-20 દિવસ થયા આજે.
હા, પણ યુટ્યુબમાં આવી ગયું ઘણા દીથી તો કહું છું તમને.
પણ ક્યાં કોન્ટેક્ટ તો સાહેબ કરાવો.
હા, પણ કોક મળે તો કરાવી ને, એમાં થોડું થાય.
બરાબર ને?
હા, બધા નિશાબેન છે, ઘણાય છે ત્યાં.
હા
નિશાબેન છે, પછી પેલા સુરતના છે, પછી ભાવનગરના છે.
હા હા,
મેં વિડીયો તમારો જોવો જ છું.
હેને હેને
હમ.
કાંઈ વાંધો નહીં, કરાવશું.
મેં સાહેબ, પ્રેમજી સાહેબ ઉપાડે નહીં, કામ થાય.
હા, એવું હોય કામ એટલે સાચી વાત.
હજી વિડીયો મેં જોયો નથી, આવ્યો નથી કાંઈ.
જોઈ લેજો, આવી ગયો. નથી આવ્યો?
હેલો.
હલો,
હા.
વિડીયો આવ્યો નથી?
નહીં.
હા, તમારા અવાજમાં કાંઈક તકલીફ હતી કા, એવું હતું ને?
હા, એવું છે.
હા, રેડી રેડી. હાલો તો આપણે નવો ના ના, બનાવી લઈએ નવો વિડીયો, એમાં શું છે?
વિડીયો નથી આવ્યો હજી.
બરાબર ને?
મેં સાહેબ બાબરાના પડખેના છે, મારું કંઈ કરતા નથી.
હે
હું દેરડી જાનબાઈની
હમ હમ
15-20 વીઘા હાઈવે ટચ જમીન મારે આગળ છે.
એમ. હમ.
હા, અને 50 વર્ષની આસપાસના હોય ને,
હા હા.
એક દક્ષાબેન છે, નિશાબેન છે, ઘણા ભાવનગરના છે. એક
હમ.
5-6 કરોડની જમીન આપણા આગળ છે. દીકરો કાંઈ છે નહીં, એકલો મા દીકરો બે જ છીએ.
કેટલી ઉંમર કેટલી તમારી?
50
50 વર્ષ. લગ્ન થયા હતા અગાઉ?
50ની આ બસ એટલી જ છે મારે.
અગાઉ લગ્ન થયા હતા?
હા, થયા તે છૂટું થઈ ગયું.
એમાં કેમ એમ થયું?
એક દીકરો છે, રાજકોટ છે એ તો.
હે, છૂટું કેમ થઈ ગયું?
એ બધા રાજકોટના એવા હતા બધા, એને બીજી આપી દીધી, સમજ્યા?
હા
બીજી આપી દીધી, પૈસાવાળા મેં ઘરેણું બહુ વધારે કર્યું ને થોડું,
હા હા.
હાર ને બાજુ ને બધું હતું, જે લાલ ચૂડિયા હતા, દારૂડિયા બધા,
હમ હમ.
તે લાલચમાં મારે તકલીફ પડી.
એમને છૂટું કામ કર્યું?
એ લોકો 2 ટકાના હતા બધા, પી ક્લાસ હતા બધા.
હું હતું?
બાપુએ ઘરેણા વધારે કર્યા, પ્લોટ એક વેચી અને બાપુએ ઘરેણા કર્યા વધારે.
એટલે?
ગામની અંદર જમીન આપણી છે, બાપુએ 2 પ્લોટ વેચીને ઘરેણા કર્યા વધારે, 5, 7, 8 તોલા જેવું સોનું કર્યું.
હમ
અને એ લોકોએ કોઈ દી ભાળ્યું નહોતું,
હમ.
તે એમાં તકલીફ પડી. એ લોકો એ હામ હા આપો ને ઓલું કરો ને ફલાણું કરો ને એમ કરીને એ જાતું કર્યું, પછી છૂટું કરી નાખ્યું મેં.
એટલે કેટલા વર્ષ ચાલ્યું તમારું લગ્ન જીવન?
લગ્ન 7થી 8 વર્ષ. મારો દીકરો છે એમ તો 18 વર્ષનો,
હમ.
રાજકોટ છે, એના એ લઈ ગઈ છે ભેગો.
એ લેતી ગઈ હોત?
હા, એ તો આવે છે ફોર વ્હીલર લઈને અહીંયા, ડ્રાઈવર છે એ તો.
એમ નહીં તો તમારે યારે કેમ ભીડ્યું નહીં, હું એમ કહેવા માંગુ છું.
એને હામ હાટું એવું બધું અમારામાં એવું હોય, હામ હાટું ને એવું બધું. અને એ બધા પી ક્લાસ હતા રાજકોટમાં.
હું હતું?
એ ઘરેણા વધારે 7, 8, 10 તોલા ભાળી ગયા ને,
હા હા.
અને બીજેથી 2-3 લાખ મળે એવા હતા, સમજ્યા?
હમ હમ.
તે ઘરેણાય મળે ને કે સામે 2-3 લાખે મળે, એ બધા એ રમત થઈ બધી.
હે,
હા, તે બે જાતું કર્યું પછી.
એટલે તમે કેટલા ઘરેણા પછી કેટલા આપ્યા?
8થી 7થી 8 તોલા હોનાનો હાર હતો, એક બાજુ હતું
એટલું લઈ ગઈ.
અને હોનાના પાટલા હતા, બધું મેં જાતું કર્યું.
બીજા પૈસા કેટલા દેવા પડ્યા?
પૈસા કાંઈ નહીં, એમના મેં ખોરાકીનો કેસ કર્યો, બધું કર્યું. તો પછી હું છૂટાછેડે જેવું ઓલું કરી અને પછી છૂટું કરી નાખ્યું મેં.
પણ તમારું કેસ મને સમજાતો નથી. તમે એમ કહો તમારી 7 કરોડની જમીન છે, તો માની લો કે ઘરેણા લઈ ગયો હોય તો 5 લાખના લઈ ગયો હોય, કેટલાક લઈ ગયો હોય તો તમારી
એમાં શું છે, હેલો, અરે વધારે એ ટાઈમ તો ઓછો, અત્યારે કિંમત વધારે થાય, એ ટાઈમે તો ઓછો ભાવ હતો.
ભલે ગમે એટલો ભાવ હોય પણ તમારી એક 7 કરોડની મિલકત હોય અને અત્યારે ખાલી મા દીકરો તમે છો તો એ બાઈને રાખ્યો તો શું વાંધો હતો?
હા,
એ તો તમારે શું તકલીફ હતી એમ?
એમાં મારા કાકાએ આ પછી કરી હતી, હામું આપશે હામું આપશે. અને મારી ઓલા બેનને ભાણિયું રહી ને, એ બધા પૈસાવાળા છે, જમીનવાળા.
હમ.
મારા આમાં આવવાનો અંદર અંદર જ વાંધો હતો બધો કે સામે દીકરી આપશે, પણ એ દારૂડિયામાં દીકરી ભાણી કેમ આપશે અમારે?
એ એ એક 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 મિનિટ ઉભા રહ્યો. આમાં હામ હામાનો તો સવાલ જ નથી. તમારા લગ્ન તો થઈ ગયા હતા, છોકરો હોત થઈ ગયો હતો, તો હામ હામાનો ક્યાં પ્રશ્ન છે આમાં?
આ દીકરો હતો ને મારે, દીકરો અત્યારે 18 વર્ષનો છે મારે.
પણ તો હામ હામાનો પ્રશ્ન જ નથી ને આમાં તો કાંઈ.
પણ એ આ લોકો ચારીઓ કરી મારા કાકાની, બધા મારા અંદર ના રહેતા બધા.
લગ્ન તમારે ક્યારે થયા હતા?
કે રાજકોટ
કેટલા વર્ષ પહેલા થયા હતા? પણ કેટલા વર્ષ પહેલા?
આપણે ધરતીકંપ થયો ને,
2001માં
હા, ત્યારે મારા લગ્ન એ જ દિવસે.
ધરતીકંપના દિવસે જ લગ્ન થયા?
હા, એ જ દિવસે સમૂહમાં રાજકોટ મારા લગ્ન થયા હતા.
તો તમારા જીવનમાં ધરતીકંપ આવ્યો એમ ને તે દિવસથી?
હા, એ જ થયું સાહેબ.
બરાબર બરાબર. અને પછી કેટલો સમય લગ્ન જીવન આવ્યું?
7થી 8 વર્ષ હું અમદાવાદ રહેતો ત્યાં સુધી હાલ્યું.
કે અમદાવાદ રહેતા ત્યાં લગી હાલ્યું?
હું જીપ આંકતો ગાંધીનગર સરખેજ, હું ડ્રાઈવર છું, સરખેજથી ગાંધીનગર અક્ષરધામ હાલતો.
કેટલો કેટલો પગાર આપે છે?
પગારની ઘરની જીપ હતી મારે.
અચ્છા, ઘરની જીપ હતી, બરાબર, સમજાઈ ગયું. તો કેટલું કમા?
અને ગામડે બાપુ ઓફ થઈ ગયા પછી મારે ગામડે આ 15-20 વીઘા જમીન છે મારે હાઈવે ટચ,
હા
દેરડીથી બસ સ્ટેન્ડ જોયું ને દેરડી, એની બાજુમાં મારી જમીન છે.
હા હા.
અને હાઈવે ટચ જમીન છે 5થી 6 લાખની કરોડની.
5 થી 6 કરોડની જમીન છે, તો અત્યારે તમે શું કામ કરો?
અત્યારે હું વાડીએ ભેંસું 2-3 હાંચું અને ભાગ્યું ત્રીજા ભાગે આપી દઉં છું.
ઠીક, બરાબર.
બોર છે 700 ફૂટ અને 5-6 લાખ તો એમ તો લઉં છું વાડીની અંદરથી.
હમ. એમ.
અને ભેંસુનો લે વેચ કરું છું, એકાદ વિયાય એટલે વેચી નાખું પછી બીજી લાવું ને એવું કરું છું.
પછી બીજા ભાઈઓ ભાઈઓ છે કે નહીં કોઈ?
ભાઈ એક છે, એના 5 વીઘા અલગ આપી દીધી મેં. ભાઈને સંતાન નથી,
એના લગ્ન થયા છે?
એ લગ્ન થઈ ગયા, બે સંતાન હતા એ ઓફ થઈ ગયા છે. એકને શોર્ટ આવી ગયો, એક ડાયાબિટીસમાં ઓફ થઈ ગયા.
એમ નહીં તો આ તમે 6-7 કરોડની જમીન તમે કહો છો,
હા,
એટલે કેટલા વીઘા જમીન છે?
15 થી 17 વીઘા જેવી છે મારે હાઈવે ટચ અને ગામની અંદર.
એમ. શું ગામ?
ગામ દેરડી પૂરું, દેરડી ગામ પૂરું થાય ને,
હમ હમ.
દેરડી ઢસા જતા પેલી જમીન મારી આવે.
હે,
હાઈવે ટચ.
બરાબર બરાબર.
અને પ્લોટિંગમાં છે 7, 8, 10 લાખનો પ્લોટ માગે, પણ મારે વેચવી નથી, સમજ્યા? મેં કીધું કંઈક થઈ જાય તો એ વાડીએ ફરજા ને બધું મકાને પાકા છે મારે, વાડીએ ફરજા પાકા છે. પણ એક આ બા ઉંમર લાયક થઈ ગઈ ને એ મને બીક લાગે.
હમ. એમ નહીં, 15 વીઘા 17 વીઘા તમારી જમીન છે, એક વીઘાના કેટલા પૈસા કે છે?
હા, વીઘાના 40 લાખ, 40 લાખ ઉપર થાય સાહેબ.
40 લાખ થાય ને? બરાબર ને? હવે તમે એમાંથી 15 વીઘા જમીન છે, એમાંથી તમે 5 વીઘા જમીન વેચી નાખો તો તમે 10 વીઘા જમીન રહી ને?
પ્લોટ. હા, પણ મારે વેચવી જ નથી, પ્લોટિંગમાં છે ગામની અંદર વાડી.
એટલે હારે લેતા જાઓ, ઉપર જાઓ તઈ
ના ના સાહેબ, કોઈ જીવન સાથી બાની સેવા કરે એવું મળી જાય ને તો.
તો પણ એટલે એ જ હું તમને જે સલાહ દઉં છું ને એ જ દેવા માંગુ છું.
હા હા,
તમે કહો વેચવી નથી તો એ પડી રહે અને તમે ગુજરી જાઓ તો શું કરશો પછી?
પણ સાહેબ વેચીને શું કરવું મારે, એમ કે જમીન પછી લઈ ન શકાય એમ.
એટલે હું તમને સલાહ દઉં, સાંભળો તો ખરા, પૂરી વાત તો સાંભળો.
હા સાહેબ બોલો.
તમે 5 વીઘા જમીન વેચો ને એટલે કેટલા રૂપિયા થાય?
હા હા, 2 કરોડ આવે,
2 કરોડ થાય ને?
ગામની અંદર છે. હા
2 કરોડ આવે ને? હું પૂછું એટલો જવાબ દો તો એ તમારે એક 10 વીઘા જમીન રહી.
હા સાહેબ. હા હા
એ 2 કરોડમાંથી તમારા ગામમાં જ 50 લાખનું મકાન બનાવો, હાઈ ક્લાસ મોટો બંગલો,
હા,
બે ત્રણ રૂમ ના આન તેન બે ત્રણ માળ વાળો.
મકાન તો પાકું જ છે મારે.
એ હજી હું તમને કેવું એવું કરો ને, તમને જે સલાહ દઉં છું ને કે લોકો રહે ને આખા ગામમાં ચર્ચાનો વિષય બનવો જોઈએ કે લા ભાઈ આ ગઢવીએ મકાન બનાવ્યું હો ભાઈ.
હા સાહેબ, હા સાહેબ, હા.
જે તમારા ગામમાં મકાન ન હોય ને એવું મકાન બનાવો.
એમ એવું જ બને છે.
સાંભળી લો તમે, 50 લાખ રૂપિયા નાખો એટલે બની જાય એવું મકાન?
હા હા, બને જ તે.
બની જાય ને? પછી તમારી આગળ કેટલા 1.5 કરોડ રૂપિયા તોય રહે.
હા હા રે.
પછી એકાદી 20-25 લાખ વાળી ગાડી લઈ લો. સાંભળો તો ખરા, દાંત કાઢવાની, આ દાંત કાઢવાની વાત નથી કરતો, આ બહુ સમજવા જેવી વાત કરું છું.
ઉપર ઉપર બહારનો દેખાવ બધો.
લઈ લીધી, પછી 20-25 લાખના ઘરેણા લઈ લ્યો, ચેન બેન ગળામાં વીટીયું બીટીયું આમ તમારે, બરાબર?
હા. હમ.
હા.
અને માડીની સેવા કરે એવું ત્યાં તમારા ગામમાં કોઈ બાયું હોય ને, એને ભલે દર મહિને તમારે 10,000 પગાર દેવો પડતો હોય, એને 10,000 પગાર દો અને આમ જલસાથી જીવો, તમારી આગળ તોય 1 કરોડ રૂપિયા વધશે.
હમ હમ હમ.
કેટલા?
હા, તોય વધે એમ જ છે.
એ તમે બેંકમાં મેલો એટલે એનું માત્ર 1% વ્યાજ આવે તો કેટલું થાય?
હા, તોય ઘણું આવે.
1 લાખ રૂપિયા. કેટલું?
હા હા.
હવે તમે આ ખેતી કરો ને ભેંસું વેચો ને એ તમે એ 50 વર્ષ તો થઈ ગયા છે, કેટલું તમારે જીવવું છે? અને કોની હારે જીવવું છે?
50 તો થઈ ગયા, ભેંસ્યું સાચવું બસ.
ને સાંભળો, તમે તમારે કોની હારે જીવવું છે, કોના માટે જીવવું છે એ નક્કી નથી થતું. તમે કહો છો જો હોય, તમે ફાંકા મારતા હો તો જુદી વસ્તુ છે, પણ જો સાચું બોલતા હો તો સાંભળે ના, મારે કાંઈ આવું નથી.
ના ના, ખોટી વાત નથી. તમે આવીને જોઈ જાઓ,
આ તો તમને જ હું સલાહ દઉં છું કે તમારે શું કરવું જોઈએ એમ.
મારી હાથ બાર જોવો.
અરે ભાઈ, હજી તમને હું કહું છું કે તમને હું સલાહ દઉં ને એ મુજબ તમે કરો તો તમે એક તો હાઈ ક્લાસ બંગલામાં એસી બેસી ફિટ કરીને હાઈ ક્લાસ બંગલામાં રહ્યો, 20-25 લાખની ગાડી વાપરો, સોના ઘરેણાં પહેરીને બહાર નીકળો ને એટલે દીકરી સામેથી કોક દેવા આવશે કા ગઢવી તો બહુ પૈસા વાળો છે, બરાબર?
હા. હમ.
અને દર મહિને 1 લાખનું વ્યાજ આવે તો તમે મોજથી જીવો ને તો એ ખૂટે નહીં.
હા,
તો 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 કોક સુખી થવા માટે તમારી હારે જોડાય.
એ વાત સાહેબ તમે,
તમે ભેંસું વેચો એ તમે ધંધા કરતા હો તો કોણ તમારી હારે જોડાય?
એ સાહેબ તમે સાચું છે.
બહુ સાચી વાત છે ને? અને આ જમીન તમે હારે તો લઈને જવાની નથી, તો તમારી પછી કોક બીજો કોક ભોગવે એના કરતા જલસા કરો ભલા, પણ હું કામ હેરાન થાવ છો?
હા,
હે,
પણ એવું સાહેબ કંઈક ગોતર બાની સેવા કરે એવું.
હજી તમને કહું છું, તમે પેલા તમે આ કરો. જો તમે સદ્ધર થાવ ને તો લોકો સામેથી તમારે ત્યાં આવશે.
હા,
તમે દુઃખી છો ને તો કોઈ તમારી આગળ નહીં આવે. સમજાય તમને મારી વાત?
બાની ઉંમર થઈ ગઈ ને, મેં કીધું રોટલી. હમ.
માજીની સેવા કરવા એમ નામ નો આવે. મોટો બંગલો હોય ને, ગાડીઓ ને બંગલો ને એસી ને બધું હોય ને તો સામેથી માણસો દોડીને આવે કા ગઢવી આગળ પૈસા છે અને સેવા કરવા જાવ.
હા, એ તમારે
અત્યારે ગરીબાઈમાં કોઈ નથી આવતું, પૈસાવાળા હોય ને એને બધા આવે.
100% વાત, 100% વાત છે.
એટલે તમે છે ને, તમે અત્યારથી જો તમારી આગળ હોય તો તમે અત્યારથી એક ગાંઠ વાળી લો કે મારે આ કરવું છે, હું મેં કીધું એ બરાબર.
એ તો છે જ છે આપણા આગળ.
એક મોટો 50 લાખનો બંગલો બનાવો, ગામ આખું દેરડી તમારું ગામ રહ્યું ને ચર્ચા કરવું જોઈએ પેલા ગઢવીએ તો જમાવટ કરી, બરાબર?
હમ. હા,
પેલા જમીન વેચો.
એ તો માગે છે, 10-10 લાખમાં પ્લોટ માગે છે, પણ હું આપતો નથી.
હા, એ તો તમે હારે લઈ જાઓ, મને ખબર છે તમે નહીં આપી શકો, બરાબર? એ કાંઈ વાંધો નહીં. આ તો હું તો સલાહ દઉં છું બધાને કે તમારે પાળવી ન પાળવી, અમલ કરવો ન કરવો એ તમારી ઉપર છે, બરાબર?
હમ.
તમારે હારે લઈ જવું હોય તો તમારી ઈચ્છા.
એ વાત તમારી 100% છે સાહેબ,
બાકી આ સલાહ મારી રહી ને એ હોનાની સલાહ છે, જો તમને જીવતા આવડતું હોય તો.
વાત તો તમારી 100% છે.
જિંદગી રહી ને, જિંદગી સુખી થવા માટે જીવવાની છે, પૈસા હોય એના માટે.
હમ.
ગરીબ તો બિચારા શું કરી શકે? એને તો દાડીએ જઈને સાંજે માંડ માંડ ભેગું થતું હોય, એ પણ તમારી આગળ છે ને તમે વાપરી નથી શકતા ને, એને જ હું સલાહ દઉં છું.
હા, એનું જ ક્યાંય
આ બીજાના સલાહ દેવાય નહીં. ખ્યાલ આવી ગયો?
મિલકત તો સાહેબ સીધી મિલકત તો છે જ તે મારા આગળ.
તમે ભલામણા તમારા 1 લાખની બેઠા બેઠા આવે કે આવે એ મોજથી આમ જો જીવો. 1 લાખ તો તમે ગમે એમ વાપરો તોય ઉડાડો ને બધે તોય ન ખૂટે.
હા,
અને એ તમે એવું જીવન જીવવા મળશો ને એટલે તમને બાયું દેવા માટે સામેથી આવશે લોકો. તમારા સમાજના જ આવશે કે લા ભાઈ ગઢવી તો બહુ સદ્ધર થઈ ગયો છે, એને આપણી બાઈ દીકરી દ્યો એ સુખી થાય. તો માણસો સુખી થવા માટે આવે, દુઃખી થવા માટે કોઈ ન આવે.
એ વાત 100% તમારી છે.
100%ની વાત છે ને. આપણે આ વિડીયો તો મેલશું જ, અને જો તમારી આગળ હશે ને તો લોકો તમને ફોન કરશે સામેથી.
હા,
પણ તમે લૂંટેરી દુલ્હનથી સાવધાન રહેજો. તમે મિલકત બતાવો છો ને તો કોઈક એવાય ફ્રોડ પડે.
એનાથી સાહેબ હું બીવું છું.
હવે તમને બીવાની જરૂર નથી. હું હા આમ
મારે એકવાર એવું બન્યું છે, એકવાર 50,000 લઈને વહી ગઈ છે.
પણ એ તો એવું જ થાય, આમાં એવું જ થાય. તમે જેમ
3 મહિના રહીને 50,000 લઈને વહી ગઈ છે, એ જ વાંધો છે.
3 મહિના રોકાઈને 50,000 લઈને વહી ગઈ એમ.
હા,
હમ. એ ક્યાંની હતી?
એવું બન્યું છે, એમાં બીવી છે અમે.
હમ હમ.
મેં કીધું રે ને બાની સેવા કરે, પછી 3 મહિના રહીને વહી ગઈ. હપ્તો છેલ્લો ખડી ગયો.
હા હા.
હપ્તે હપ્તે લાવ્યા 10-10 હજાર. હું મને બીક તો હતી જ તે
હે, ક્યાંની હતી?
10-10 હજારના હપ્તા કર્યા હતા.
એ ક્યાંની હતી?
આપણે મહારાષ્ટ્રની.
હે, કીધું વહી જ જાય ને.
પછી હપ્તે કરી, મને ખબર તો હતી.
કેટલા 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 લઈ ગઈ? કેટલા લઈ ગઈ?
30 આપ્યા, પછી 20નો હપ્તો છેલ્લો હતો એ આપણે ઉઠી ગયો,
હા હા હા.
મેં ન આપ્યો.
ઠેક 30,000 કીધું ને, એમાં કાંઈ વાંધો નહીં.
પછી સામેથી 1000 રૂપિયા આપીને લક્ઝરી બેહાર્યા.
તમારી આગળ તો પૈસા ક્યાં ખૂટે એમ છે?
ના ના, એને શું છે, જમીન ખાતે કરવી હતી, જમીન ખાતે કરવી હતી.
30,000 30,000માં હું? હે, હા હા.
અને ઉસકે નામ કર દો, વરના કે નામ ખા જમીન કર દો, એસા હે ને વૈસા હે.
હમ હમ. હા
મેં કીધું શાંતિ રાખો, 1000 રૂપિયા લ્યો અને લક્ઝરી બેસી જાઓ અહીંથી.
હા હા.
બોલે તેરીયા વાળાને ઊભો રખાઈને બેહાડી દીધા.
બરાબર બરાબર.
જમીન ખાતે કરાવી છે.
હા હા હા.
મેં કીધું આ 1 કરોડની વીઘો છે, તમે હું એમ નામ આપી દઉં
હા હા હા.
મફતમાં.
એમ.
એ મારે એકવાર બન્યું છે સાહેબ એવું.
હે, એ તો બન્યું જ હોય, એ તો કાંઈ વાંધો નહીં. પણ હવે મેં
પણ ગરીબ હોય ને, કોઈ ગરીબ હોય એને પોહાય, બાકી નીચ હોય ને ન પોહાય મારે.
હા, કાંઈ વાંધો નહીં.
આ દક્ષા કેમ છે આપણે રાજકોટ વાળા?
એને એક છોકરો છે 24 વર્ષનો, કરવું છે ને રે?
હવે પૂછાઈ જાય ને સાહેબ, બાની સેવા કરે તો ઘણું,
હા, પણ એને એને હા,
બાની સેવા કરીને એ સુખી થાય, બે વસ્તુ થાય તો સારું.
હજી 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 તમે છે ને ગઢવીભાઈ, હજી તમે એમ કહો કે માની સેવા કરવા કોઈ નહીં આવે, જલસો કરવા આવશે.
હા,
છે તેવડ તમારી?
કારણ કે બા બીમાર થાય ને સાહેબ, પછી હું હેરાન થાઉં.
હું કામ પણ હું કામ આવે? હું કામ એને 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 એ સુખી થાય એમ હોય ને તો જ આવે, નહીં તો ન આવે. તમે હજી વિચારો છો કે બાની કોક સેવા કરવા ન આવે, એને તમે જલસો કરાવો તો બાની સેવા થાય પછી. પણ પેલા તમારે એને જલસો કરવાનો છે એવું તમારે સુખ દેખાડવું પડે તો કોક આવે.
એમ તો 4-5 લાખની આવક આવે છે, પણ કપાસ થાય ઘણો.
તમે તમારી નહીં, તમારી શરૂઆત જ ઊંધી થાય છે, ખોટી થાય છે કે બાની સેવા કરવા કોક આવે તો કોણ આવે? તમે એમ કહો કે જે મારી હારે જોડાશે એને હું આટલી રીતે સુખી કરી તો કોક આવે એમ, બરાબર ને?
એમ તો આવક છે આપણે 400-500 મણ કપાસ સાહેબ થાય છે.
એમ.
હા, 500 મણ જેવો કપાસ થાય છે અને જમીન સારી છે આપણી આગળ. બોર છે 700 ફૂટ. એક આરસીસીનો ટાંકો મોટો કર્યો મેં 3 લાખનો.
હા હા
હા, સુવિધા તો ફૂલ છે આપણી આગળ.
હા, એ બધું હારે લેતા જજો.
ના ના, એટલે
તો બીજું શું કરશો? હાલો એ કયો, હારે નહીં લેતા જાવ તો શું કરશો?
આ દક્ષા જો સીધા હોય ને તો થાય.
સીધા વાંકા એ હોય જ બધા. આ બધા મોટી ઉંમરના હોય ને એ કાંઈ હાવ સીધા નહીં ગણવાના. ખ્યાલ આવી ગયો?
હા હા, એ વાત તમારી સાહેબ.
એને તમે સુખી કરી શકો તો તમને સુખ આપે, નહીં ન આપે.
હા, એ સાહેબ 100% તમારી.
આ તો બધું એવું જ હોય, બરાબર?
હમ.
તમે એને જો સારી રીતે સુખી કરી શકો તો તમારે જોડાય, નહીં ન જોડાય. બરાબર ને?
એ હાસું.
હા,
હા,
પછી તમારે પેલા સીધું થવું પડે, પછી એ લોકો સીધા થાય. બરાબર ને?
આપણી આગળ તો છે જ તે, પણ આવું કોઈ કે હોય ને મેં કીધું
હા તો કાંઈ વાંધો નહીં, તમારે દક્ષાબેન હારે વાત કરી કરાવું.
તો કરાવો ને સાહેબ.
હે, હા તો મને શું વાંધો? પછી કાંઈ છેતરા બેતા હો તો મને કાંઈ કહેતા નહીં, બરાબર?
એ તમે મામલતદાર સાહેબ બધું કરી આવો.
એ હું કાંઈ ન કરી શકું, તમારે જ બધું ધ્યાન રાખવાનું. દરેક આ દક્ષાબેનની વાત જ નથી, આ તો જનરલ હું વાત કરું છું કે કોઈ પણ વ્યક્તિ છે તો એમાં છેતરા હોય એનું ધ્યાન રાખજો, બીજું કાંઈ નહીં. બરાબર ને? પૈસા હા, પણ બીક લાગે તો મેં તમને કીધું એમ તમે કરો તો તમે બધ ભરીને બેઠા છો હજી.
એ એમાં બીક લાગે સાહેબ.
તમે પેલા જમીન વેચી અને પૈસાવાળા થઈ જાઓ.
પૈસા તો હમણાં ઊભો થાય એવું છે, પણ મને બીક લાગે ક્યાં વેચવી આપણે બાપ દાદા.
હા, તો બીતા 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 મરી જાઓ. હવે શું કરવાનું? તો શું કરશો? હાલો એ કહો, કોઈ તો છે તો નહીં પાછળ કોઈ કે છે કોઈ?
પાછળ તો દીકરો એક છે,
હા તો દીકરો જલસા કરશે, લ્યો એ સારું કર્યું તમે.
દીકરો રાજકોટ છે ને.
હા તો એ તો દીકરો જલસા કરશે હવે, જો હોય તમે કહો છો એ મિલકત હોય તો, બાકી તો હા.
મિલકત મિલકત તો છે જ સાહેબ.
હે,
હાથ બાર તમને બતાવું,
મારે કાંઈ જોવા નથી, મારે શું જોવાનું?
તમે મામલતદાર છો, તમને ખબર જ હોય.
મને બધી ખબર પડી જાય, હું હાથ બાર જોવા એટલે તરત ખ્યાલ આવી જાય, પણ મારે એવો જોવાનો ક્યાં ટાઈમ હતો?
હમ.
હે, બરાબર.
મેં કીધું બાબરાના આપણે સાહેબ છે, મેં કીધું આપણું થઈ જાય કંઈક.
હા એ તો થાય તો થઈ જાય, એવું થોડું થાય.
આપણે છેતરાવી નહીં, તમારે જે હોય તો કોઈ છેતરાવી નહીં ક્યાંય.
એક મિનિટ, દક્ષાબેન હારે વાત કરું. હાલો, તમે બહુ કહો છો એટલે, બરાબર ને?
હા.